તો અમરેલીથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે અમરેલી જિલ્લાના ભંડારીયા ગામની સીમમાં બે વર્ષ પહેલા મળી આવેલ મૃતદેહનો રહસ્યનો ભેદ હવે ઉકેલાઈ ગયો છે. અમરેલી પોલીસે તપાસ હાથ ધરતા ખુલ્યું છે કે મૃતક મહિલાની હત્યા તેના જ પતિ દ્વારા કરવામાં આવી હતી. આ સાથે પોલીસે આરોપી પતિ ભાવેશ કટારાની ધરપકડ કરી છે અને પત્નીની હત્યા કેવી રીતે કરી છે તે અંગે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. તો બે વર્ષ સુધી પોલીસને ગૂંચવણમાં રાખનાર આરોપી પતિનો ભાંડો હવે ફૂટ્યો છે અને અમરેલી તાલુકા પોલીસ દ્વારા આરોપીને પાંચ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના નાના ભંડારીયા ગામે રહેતા નવલીબેન રમેશભાઈ બારિયા, કે જે બે હજાર ત્રેવીસમાં નાના ભંડારીયા ગામે ખેતમજૂરી કરતા હોય અને ત્યારથી તેમની દીકરી મિસિંગ હોય, તેમના દ્વારા અરજી કરવામાં આવેલી. આ અરજીની તપાસ કરતા જાણવા મળેલ કે જે સમયમાં આજથી લગભગ બે વર્ષ પહેલાં બે હજાર ત્રેવીસમાં એમની દીકરી ખોવાયેલ છે, એ જ સમયમાં એક અજાણી ડેડ બોડી ડેમના પાળા પાસેથી મળી આવેલ. આ અરજી અમોત અગિયાર ઓબ્લિક બે હજાર ત્રેવીસથી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. આ ડેડ બોડીના ડીએનએ જે તે ટાઈમે પ્રિઝર્વ કરવામાં આવેલા, હાલના ફરિયાદી નવલીબેન સાથે તેને સરખાવતા તે પોતાની દીકરી હોવાનું જાણવા મળેલ. આગળ તપાસ કરતા જાણવા મળેલ કે જે તે ટાઈમે તેમની દીકરીએ બે હજાર બાવીસમાં ભાવેશ કટારા નામના વ્યક્તિ સાથે લવ મેરેજ કરવામાં આવેલા અને બે હજાર ત્રેવીસમાં એમને અમદાવાદ રહેતા હોય અને ઘણીવાર માથાકૂટો થતી હોય, એ દરમિયાન દીકરી પોતાના મમ્મી પપ્પા સાથે રહેવા માટે નાના ભંડારીયા ગામે રહેવા આવેલ. એ જમાઈ પણ ત્યારે એમની સાથે જ રહેતો હોય અને પછી બાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ દાહોદમાં પોતાના વતનમાં પ્રસંગ આવતા નવલીબેન અને એમના પતિ પોતાના વતનમાં ગયા હતા, ત્યારે પોતાની દીકરી અને જમાઈ ઘરે એકલા હોય, એ દરમિયાન કંઈ માથાકૂટ થતા ભાવેશ દ્વારા પોતાની જ પત્નીને ગળું દબાવીને મારી નાખેલ. ત્યારબાદ એને ઉચકીને પોતાના ખેતરથી નજીક આવેલા ડેમના પાળા પાસે એમને લઈ ગયેલ. લોકોને ખબર ના પડે એ રીતે પાળામાં પથ્થર કાંટા મૂકી એને સંતાડી દીધેલ. આથી જે તે ટાઈમે બાવીસ તારીખના રોજ આ વસ્તુ જાહેર થયેલ અને એના ડીએનએ સેમ્પલ પ્રિઝર્વ કરવામાં આવેલા, જે અત્યારે મેચ થતા. અને તપાસ દરમિયાન ભાવેશ પણ પોતાની સાસુ આગળ એકવાર ગુસ્સામાં બોલી ગયેલ કે મેં જ એને ગુસ્સામાં મારી નાખેલ. આના આધારે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશને મર્ડરનો ગુનો દાખલ કરેલ છે. ભાવેશની અટક કરવામાં આવી છે. તપાસ દરમિયાન ભાવેશના પાંચ દિવસના રિમાન્ડ પણ લીધા છે. રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
કેવી રીતે સર આખું આ રિકન્સ્ટ્રક્શન પરિણામ કરવામાં આવ્યું?
હાલમાં નાના ભંડારીયા ગામે જે ખેતરવાડી ગોવિંદભાઈ વોરાની વાડીમાં રહેતા હતા, જ્યાં આગળ પોતાના સાસુ સસરા સાથે ભાવેશ રહેવા આવ્યો હતો પોતાની પત્ની સાથે, તે જગ્યા પર લઈ જવામાં આવ્યા. ત્યાંથી કેવી રીતે તેને પોતાની પત્નીને મારી, ત્યારબાદ એને ઉચકીને કઈ જગ્યાએ લઈ ગયો અને તેને પછી એને સંતાડવા માટે શું પ્રયત્નો કર્યા, એ તમામ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Amreli.